પણ એ કાંઈ થયું નહીં અને અત્યારે ખેડૂત એકદમ લાચાર થયો હોય. જે પાક આજે પુણ્ય કરતો ખેડૂત આજે લાચાર થઈને બેઠો હોય, માગતો નથી. પણ ના છૂટકે ખેડૂત પ્રત્યે આજે અમારા સરપંચ એસોસિએશને અમે તમારી પાસે રિક્વેસ્ટ કરી છે અને અમારી વાત તમે સરકાર સુધી પહોંચાડો કે તાત્કાલિક ખેડૂતના દેણા માફ.
અત્યારે અમે જે આવેદન દેવા પત્ર આવેદનપત્ર દેવા આવ્યા તેમાં અમારા khareda તાલુકા પંચાયતના પાંચ ગામ, તે સિવાયના ઊંચી mandal, નીચી mandal તેમજ ચક્કમપર ગામના ખેડૂતો અમારી સાથે જોડાયેલ છે. ઠીક છે. અને અમારી મુખ્ય માંગ અત્યારે એક જ છે કે અત્યારે જે કમોસમી વરસાદ અને માવઠાના કારણે ખેડૂતોને સંપૂર્ણ પાકનું નુકસાન થયેલ છે અને ખેડૂતોને મોટી નુકસાની આવેલ છે, તો તે નુકસાનના વળતર રૂપે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ થાય તેમજ જે બે હજાર વીસથી જે વીમા યોજના બંધ કરેલ છે સરકારે, તે વીમા યોજના ચાલુ કરવામાં આવે અને અત્યારે જે ખેડૂતોને નુકસાન થયેલ છે તે નુકસાનના અનુસંધાને સરકારશ્રી દ્વારા તાત્કાલિક ધોરણે એક સહાય પેકેજ જાહેર કરવામાં આવે. મારું નામ દલસુખ પટેલ છે, મારું ગામ વાંકડા છે.
અત્યારે જો વાત કરી તો ખેડૂતની પરિસ્થિતિ, નવરાત્રિમાં વરસાદ થયો તે દી જ પણ બેકાર થઈ ગઈ છે ખેતીની પરિસ્થિતિ. તે પછી કાંઈક કંટ્રોલ થયો તો આ વરસાદ એક ધારો અઠવાડિયું આવ્યો, તો એના માટે અમારે દસ ગામના ખેડૂત અને દસ ગામના સરપંચો આવીને સાહેબને નિવેદન આપ્યું, સાહેબને નમસ્કાર કર્યા કે અમારી રજૂઆત મુખ્યમંત્રી સુધી અને કૃષિ મંત્રી સુધી પહોંચાડો, એટલે અમને આ કાંઈક ફાયદો થાય અને ખેડૂત ઊભો થઈ શકે. નકર અત્યારે પોઝિશન એવી છે કે ખેડૂત ઘડીકમાં ઊભો થઈ શકે એમ નથી સાહેબ. ડાયાભાઈ વાંકડા, સરપંચ, ઘોડાસરા.
મોરબી તાલુકા સરપંચ એસોસિએશન ને અને આઠ સાતથી આઠ ગામ છે, વાંકડા, khareda, jikiyari, નીચી mandal, ઊંચી mandal, આ બધા ગામના લોકો, બધા ખેડૂતો પણ અમે અમારી સાથે આવેલ છે. અને જે આ કમોસમી વરસાદ થયો છે morbi જિલ્લામાં સિત્તેર એંસી એમએમ, એનાથી જે પાક બધા બળી ગયા છે અને ખેડૂતોને એટલી બધી નુકસાની આવી છે કે જે ના માટે સરકાર એના દેવા માફ કરે, કાંઈક વિશેષ પેકેજ કે જે સામાન્ય નહીં, કે જેમાં ખેડૂતનું કાંઈ થાય નહીં, અને વીમા જે બંધ થઈ ગયા છે એ આપવાના, એ વીમા આપે એવી અમારી રજૂઆત હતી સાહેબ. મારું નામ રવિરાજસિંહ જીલુભા પરમાર છે, ઊંચી mandal સરપંચ છું અને મોરબી તાલુકા સરપંચ એસોસિએશન પ્રમુખ છું.
તાલુકામાં જે સિત્તાવીસ ઓગસ્ટે જે વરસાદ પડ્યો છે તે પછી ખેડૂતની પરિસ્થિતિ ઘણી બધી ખરાબ છે. લગભગ morbi જિલ્લાની અંદર તમામ ખેડૂતોનો પાક મોટા પાયે નાશ પામ્યો છે. આજે અમે સરપંચ એસોસિએશન વતી અમે જિલ્લા કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે તમે ખેડૂતના દેવા માફ કરો અને તાત્કાલિક સહાય પેકેજ આપો. એ તો ખાલી સહાય પેકેજ જ છે, પણ એનાથી ખેડૂત ઊભો નહીં થાય. એટલે અમારી એક જ માંગ છે સરકારશ્રી પાસે, દેવા માફ કરો અને જે વીમા બંધ થયા છે ખેડૂતને એ વીમો પણ ચાલુ કરો, એવી અમારી સરપંચ એસોસિએશન વતી આજે બધા સરપંચો અને ખેડૂતો સાથે મળી અમે સરકારશ્રીમાં રજૂઆત માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે.
મારું નામ જીતેન્દ્રભાઈ પરસોત્તમભાઈ ઠોરિયા, સરપંચ માનસર અને સરપંચ એસોસિએશનના ઉપપ્રમુખ પદે જવાબદારી નિભાવું છું.